આજરોજ નખત્રાણા પશુ દવાખાના ખાતે કમ્પાઉન્ડર તરીકે ફરજ બજાવતા સુરેશભાઈ પરમારનો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં ગૌવંશમ ગ્રુપ નખત્રાણા ટીમ દ્વારા તેમનો પુષ્પગુચ્છ, શાલથી, દેશ દેવીમાં આશાપુરાની છબીથી તેમજ ગૌમાતાની પ્રતિમાથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારમાં બહુ જ સારી સેવા કરીને આ વિસ્તારના ગૌપ્રેમીઓમાં, માલધારીઓમાં બહુ જેવી સારી નામના મેળવી હતી. આ વિસ્તારના ગૌપ્રેમી એવા જસવંત ગીરી ગોસ્વામીએ એવું જણાવ્યું હતું કે રાત હોય કે દિવસ હોય, વરસાદ હોય કે ઠંડીનો મોસમ હોય, કોઈ દિવસ ગૌસેવા, પશુ સેવામાં એમની ના ન હોય. એ જ વાત હોય કે હું હમણાં જ આવું છું. 108 જેવી એમની સેવા હતી, બિરદાવવા લાયક એમની કામગીરી હતી. આવા સેવાભાવી વય મર્યાદાના કારણે નોકરીમાંથી વિદાયથી આ વિસ્તારના ગૌપ્રેમીઓ તેમજ માલધારી લોકો દ્વારા એવું જણાવ્યું હતું કે એક બાજુ ખુશી છે તો બીજી બાજુ દુઃખ પણ લાગે છે કે તમારા જેવી કોઈ પણ સેવા નહીં કરી શકે, પણ એમની પણ મજબૂરી કે વય મર્યાદાના લીધે એમને રિટાયર્ડ થવું પડ્યું. એમના આંખોમાં પણ ખુશીના આંસુ આવી ગયા હતા. એમણે એવું જણાવ્યું હતું કે તમને ગમે ત્યારે જરૂર પડે તો કોલ કરી શકો છો કે મારી પાસેથી પશુને લગતી યોગ્ય સલાહ લઈ શકો છો, તેવું સુરેશભાઈ પરમારે ગૌપ્રેમીઓ તેમજ માલધારીઓને જણાવ્યું હતું. આ સન્માન સમારોહમાં જે આર ગોસ્વામી, ગીતેશભાઈ ઠક્કર, મિતેશભાઈ જોશી, જયદીપસિંહ જાડેજા, નોઘણભાઈ આહિર તેમજ નીતિશભાઈ જોશી, મેહુલભાઈ સાધુ, શિવભા રાઠોડ, જીલભાઈ જોશી તેમજ શાંતિલાલ બાપા તેમજ સ્ટાફ તેમજ પશુ ડોક્ટર આશીષભાઈ પટેલ, ચંદ્રરાજસિંહ, કલ્પેશભાઈ માલી તેમજ સ્ટાફ તેમજ ગૌવંશમ ગ્રુપ, ગૌ પ્રેમીઓ, માલધારી ભાઈઓ આ વિદાય સમારંભમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.